તખતગઢ ગામે બલરામ જયંતિની ઉજવણી કરવામાં આવી. હિંમતનગર તાલુકાના તખતગઢ ગામે લક્ષ્મીનારાયણ મંદિરમાં ભાદરવા સુદ છઠના દિવસે બલરામ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. Story report by Jitendra Solanki.
નમસ્કાર. આજે સર્વ કિસાન ભાઈઓના આરાધ્ય દેવ એવા બલરામ જયંતિ નિમિત્તે સર્વ કિસાન ભાઈઓને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. તખતગઢ ભારતીય કિસાન સંઘ સમિતિ દ્વારા ભાદરવા સુદ છઠના રોજ હર હંમેશ કિસાનો ભેગા થઈ બલરામ ભગવાનનું પૂજન, આરતી અને આવનાર સમયમાં કિસાનો સૌ સંગઠિત થઈ અને આજે માન્ય ગુજરાત રાજ્ય સરકાર દ્વારા, રાજ્યપાલશ્રી દ્વારા જે પ્રાકૃતિક ખેતી તરફ સૌ આગળ વધે અને એ નિયમ સાથે આજે સૌ તખતગઢના ખેડૂત મિત્રોએ સંકલ્પ સાથે અમે એક નિર્ણય કર્યો છે કે આગામી સમયમાં અત્યારે ધીમે ધીમે ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળી આગળ વધી રહ્યા છે, એને અમે આ ભાદરવા સુદ છઠ નિમિત્તે, બલરામ જયંતિ નિમિત્તે અમે સૌ ખેડૂત મિત્રો આ સંકલ્પને પૂર્ણ કરવા તરફ આગળ વધીશું અને નવી સમિતિ સાથે, નવા ઉત્સાહ સાથે સંગઠનમાં જોડાવી અને આવનાર સમયમાં કિસાનોના જે પણ પ્રશ્નો હશે સાથે મળી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર સાથે મળીને કિસાનોનો ઉત્તરોત્તર પ્રગતિ થાય અને એના પ્રશ્નો જે પણ છે તે સાથે મળીને નિવારણ કરીશું. અને ભાદરવા સુદ બલરામ જયંતિ નિમિત્તે સર્વ કિસાન ભાઈઓને ખૂબ ખૂબ અનેક શુભકામના પાઠવું છું. જય બલરામ. આજે તખતગઢ મંદિર ખાતે બલરામ ભગવાનનું પૂજન અર્ચન કરી ખૂબ મોટી સંખ્યામાં ખેડૂત મિત્રો આવ્યા, મહિલાઓ આવ્યા, આરતી પૂજન કરવામાં આવ્યું અને સ્વાગત કરવામાં આવ્યું અને ખેડૂતોના જે પણ પ્રશ્નો છે અને રાજ્ય સરકારના જે પણ સ્કીમો છે એ ખેડૂતો સુધી પહોંચાડવાનું કામ આજના દિવસે અમે કર્યું છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.